ઓન તો આંબામાં છે ને કેટલો બધો ફાલ આવ્યો છે ને, તે ઓન તો છે ને કેટલી બધી કેરીઓ થાય છે, મજા પડી જશે. લાય ઘડીક છે ને હું અહીંયા બેહું અને હમણાં છે ને મગનો મળવા આવશે. લાય ઘડીક આ બેહું, અહીંયા ધ્યાન તો રાખો ઘડીક બગીચાની.
આ મારી છોડીને બગીચામાં રોજાને એક છોકરો મળી જાય છે, પણ મને ખબર રહેતી નથી. આ તો પકડે પાર કરવો છે. આ હાથમાં આવે ને સોયત્રા પાડ દેવા છે, પણ મારે બગીચામાં જઈને મારી છોડીને અહીં ઘરે મોકલી દેવી છે અને મારે જઈને બેહવું છે. લાય જવા દે એ બાજુ. આજ મારી પાસે આઈડિયો દેવો છે કે છોકરાને પકડી જ લઉં. પકડે પાર કરું જો.
આ મગનો ક્યારે આવશે બોલો? હું અહીંયા બે બેન થાકી રહી, કંટાળો સડે છે બોલો બેઠા બેઠા.
એ ભૂલડી, એ તારે આમ આમ ધ્યાન ન રાખી, હું ધ્યાન રાખું, તું જાલ કરે.
ના બાપુ, હું છે ને અહીંયા ધ્યાન રાખું છું, તમે અહીંયા જાઓ.
એ મને સાનો નેસો ગયો છે, તું સા બને જા ઘરે જઈને જા. હાલ હું અહીં ઘડીક બેઠો છું.
એ સારું હાલો.
હા જા. લાય આ ફૂલડી વહી ગઈ છે ને, લાય હવે હાડી પહેરી લઉં. આજ ખબર પડી જશે કયો છોકરો મારી છોડીને મળવા આવે છે. આજ પકડે પાર કરું.
મારું દીકરું આજ મારે મોડું થઈ ગયું. આ ફૂલડી કયા આંબા હેઠે બેઠી છે? લાય ગોતવી તો જોઈશે. લાય વાઈતે બેઠી છે આ, કારણ મારે મારું દીકરું મોડું થઈ ગયું, શું કરવું? લાય જવા દે.
બોલો, મગનો મને મળવા આવવાનો છે ને બગીચામાં, અને મારા બાપુએ છે ને મને સા બનાવવા અહીંયા કાઢી મૂકી. બોલો, મગનો છે ને મારા બાપુને દેખીને ભાગી જાય ને તો સારું, નક મારા બાપુ દેખી જશે ને તો મગનાના ટાંટિયા ભાંગી નાખશે. બોલો શું કરું? એ શું કામ છે?
તાર બાપા હાઈ ગયા?
એ બગીચામાં ગયા છે, હમણાં આવશે. તમે અહીંયા બેહો, હું છે ને સા બનાવી નાખું, હમણાં આવશે.
ક્યારે આવશે? વાર નહીં લાગે ને બહુ?
એ ના.
એ ગોબર બે સંભળાય, કામ હતું થોડુંક એને.
એટલે જ આયા છે.
એટલે એ છોડી ન ખબર હોય ને.
હમ.
મારા બેટાનું બગીચામાં કોઈ દેખાતું છે નહીં. આજ આવશે તો ખરા ને? મને પાકી તો ખબર નથી, પણ આવશે ખરા. અને કોઈ મારી સોડી સા બનાવીને વી આવશે, નકર ઈ નહીં ઓળખે મને પાછી. લાય માથે તો ઓઢવા દે. એ, આ કોણ આવ્યું? કોક છે ખરા.
ફૂલી, એ ફૂલી,
લે ફૂલી નામ લેશે. એ આયા વી સોડી કોઈ બોલવા દે.
એ ફૂલી જ છો ને?
એ હા,
હા તો ઠીક. મેં કીધું પણ આજે હાડી બાડીમાં હરખી ઓળખાણી નહીં, સમજી? તે આ તું જીન્સ પહેરેસ, સોલી પહેરેસ, પણ આજ હાડી કેમ?
એ આજ મને શોખ થયો પહેરવાનો.
ઠીક.
હાડીમાં તો તું મને મસ્તી કની લાગીશ લે.
કાલ જાનમાં ગઈ હતી ને એટલે.
આ તે મોઢું તો ખોલ, આટલી બધું કઈ પછી શરમાવાય નહીં તાર ડોહું.
એ ના, મોઢું નહીં ખોલું.
એ તાર બાપા શ્યાં છે?
ના, એ મારા બાપા ઓળીએ છે.
ઓળીએ? આ ઈ ડોહાન મહણિયા ને ઓળીએ જ રાખજે, એટલે હું ક્યારેય પકડાવ નહીં, સમજી ને?
હા હા હા.
ડોહો તૈયાર નો દીકરો છે, પકડી લે એમ છે.
હમ. હા ઈ
<laughs> અને હું શું કહું છું, મોઢું જોવા હાટું હું આયા આવ્યો હોય, મોઢું દેખાડાય.
શું? એ તારા હાથે મોઢું ખોલી લેતો.
ભલે લે, મોઢું મારા હાથે ઘૂંઘટ ખોલવાના.
હા
આહા, મારો સાંધો.
ખોલ ને, એ મોઢું ખોલ ને. કા ખોલ ને મોઢું. હે ઊભો થા, થા ઊભો. આ રોજાન તું જ આવે ને મારે છોડીને મળવા. હે થા ઊભો.
હું ના આવતો,
તો તો તાર બાપુ આવે છે અહીંયા? હે આજે જ આવ્યો?
હું તો આજે જ આવ્યો.
હે તો તે દી કોણ દોડીને જાતું તું?
હા
હે લાલ બુસ્કોટ વાળો હતો.
હા, યાદ હતો બુચર.
ઊભો થા, થા ઊભો, ઊભો થા, ઊભો થા, થા ઊભો, થા ઊભો.
ઓય બાપા રે, ભૂલ થઈ ગઈ, હવે નહીં આવું. ઓય બાપા રે, ઓય બાપા, ઓય મારી
ભૂલના દીકરા, ભૂલના દીકરા, રોજાન મારી છોડી રોજાન બગીચામાં મળવા આવે છે કા મારી છોડીને?
ભૂલ થઈ જાવ, નહીં આવું.
ડોહાને ઓળીએ જ રાખજે એટલે મને ખબર ન પડે કા.
ઓય બાપા,
હાલ આમ ઓળીએ લઈ જાવ તને.
ઓય બાપા, અહીંયા શું છે?
હાલ હાલ પછી ખબર પડશે. હાલ હાલ
જવા ગયો. ઓય બાપા.
હાલ આમ ઓળીએ.
એ ગોબર, આ ટપુડે ભરવાર લગાડી કે નહીં?
હમ સાચી વાત.
કેરીઓની સીઝન આવે હે, ધ્યાન દેતો છે આંબામાં.
હું તને શું કહું,
આયો આયો, પછી કીજે.
હાલ આમ હાલ
એટલે કશું થયું?
બે અહીંયા તારી મને. હે મારો દીકરો મારી છોડીને રોજાન બગીચામાં મળવા આવે છે આયરો.
હે
આને દાબો, તમે દાબો થોડો.
એ લે, આવા ધંધા કરે
ભાઈ, એમાં તમારે શું લેવા દેવા? તમારે શું લેવાનું મારવું હતું?
લે, માથે હાથ રાખવો પડે, તને ખબર ન પડે.
લેવાની ક્યાં
એ શું ખસબસિયા કરો, મારો નહીં ને.
એ મારી પણ તું હાથમાં કેમ આવી ગયો?
તારો બાપા ડોહો તિયારનો દીકરો એ હાડી પહેરીને બેઠો તો મને એમ કે ફૂલડી જ છે.
એ તારી જાત ને આ બધા
હા.
એ આને મારો ને તમે.
આય બાડી, આય બાપા,
એ ભૂરી આયા તો બારી.
આખો મરીને જરીક માથે પીડ્યો કઈ નહીં તો
એ શું છે બાપુ?
આ કોણ છે? ભાગતો ને આ બે બે પાછો.
ઈલ્યા પણ
આ કોણ છે ભૂરી?
બાપુ હું ના ઓળખ.
ના હો રાખતી. હે હે આ કોણ છે? હે આ તે બગીચા મળવા આવતો તો રોજાને?
તમારી સોરી ફૂલડી. એ તારા બાપાએ મને પકડી લીધો, હાડી પહેરીને બેઠો તો ડોહો.
કે ને તું કે ને ઓળખતી નથી હું? હે એ ભાગતો નહીં.
ઊભી નો રે તું, તારા બાપા પાસે આવું આજ સાંજે જો.
સાંભળો, મારી વાત સાંભળો, આ બહુ બગડી રહી છે, આવું ન કરાય. આમ જો, આને શું કરાય ખબર છે?
હા
ડખા ન કરવાના હોય. અમાર અમાર ગોબર કરી નાખવાનું.
પરણાઈ દેવાય. એ એ એ, ના ના મારે નહીં.
એટલે પણ આમ તો
અત્યારે ત્યાં જોયું નહીં તારું બાપ. ના મારે નહીં, તું કરી લે, તું કરી લે.
ઈ તો સુધરી જાય, સુધરી નહીં જાય.
હે ના એ તું કરી લે હો.
ઈ તમ તારું હું હારો છોકરો ગોતી ની પરણાઈ દઈશ.
એ અમે અમારા કામે હતા, લપ મૂકો.
હા શું શું?
હું શું કઉ છું, આ કેરીઓની સીઝન આવે છે, ઉધડો બગીચો દેવો છે.
હા ઉધરો તો હવે પણ હું એક જ છું આમાં, તમને કેમ ઉધરો દેવો મારે હવે?
ઈ તમારે શ્યાં જોવાનું હોય? મેં અમારી રીતે કેરી ઉતારી લઈશું ને વેચી નાખશું, તમને આમ તો થાતું દઈ દઈશ.
એવું?
હા
હા તે તમ તારે કેટલા આંબા છે ખબર છે?
હા
અ સિત્યાવી આંબા છે.
સિત્તેર આંબા હે ને, એટલે આખી સિઝનમાં એક લાખ ને ચાલીસ હજાર જેવી કેરી ઉતરે.
હા
મૂંઘો મને એટલી બધી નો કહેવાય, ઓછી કહેવાય, પછી બોલ મારી લેવાની હોય.
એટલે એમ તો તારી બાપ બે લાખ ની ઉતરે, પણ મેં એને એક ને ચાલીસ કીધા.
છે છે
એ તો તમારું રજા ને મારું રજા એક લાખ ને પાંત્રીસ હજાર માં નક્કી.
નહીં નહીં નહીં, બે લાખ માં દેવાનો છે ઉધરો બગીચો.
એ તમારા બાપ બે લાખ
તારો બાપ ભરી ગયો, હું ગો મરતો હોય તું.
એ તું બોલ્યો પણ
એ રાખવાનો છે બગીચો તમારે?
નટ રાખો એ મોંઘો પડે.
હા તો થાવ વેતા હાલો.
રાખી લે, પણ દોઢ લાખ નું કે દોઢ
નટ નટ હવે નટ રાખો.
દોઢ લાખ માં શું કહેવાનું થાય તમારે?
નહીં નહીં, દોઢ લાખ માં નહીં પતે.
હાલે દાદા વાયમાં
આમાં મૂંગા નો રે ને બધો કેસ બાકી મારે બે.
કોથરા ભરીને ચોરી જાય જો ને.
આમ ગાય અંદર ઘરમાં તું ભૂરી, તને નાક શરમ છે કે નહીં કાંઈ? આ સોડીનું શું કરવું બોલો, ગામમાં છે હલે એવું નહીં રહેવા દે મારું. હવે સારો છોકરો તને એટલે પરણે દેવાનું થાય છે એને.